બ્લેડર એક્સ્ટ્રોફીનો આજે 18મો ઇન્ટરનેશનલ વર્કશોપ ચાલુ થયો સિવિલ હોસ્પિટલમાં. 2009થી ચાલુ થયેલા વર્કશોપમાં ધીરે ધીરે કરી અને વિશ્વભરમાંથી તબીબો અહીંયા સર્જરી જોવા માટે આવતા હોય છે અને આ વખતે પણ જોઈશું તો 14 જુદી જુદી કન્ટ્રીમાંથી પીડિયાટ્રિક યુરોલોજી કરતા રેસિડન્ટ ડૉક્ટર્સ પણ અહીંયા જોવા માટે આવે છે. એની સાથે સાથે 15 ડિફરન્ટ રાજ્યોમાંથી દર્દીઓ સિવિલ હોસ્પિટલ ભેગા થયા છે. અંદાજિત 125થી વધારે ઓપરેટેડ અને પ્રાઇમરીના પેશન્ટો અહીંયા એમના પેરેન્ટ્સ સાથે હાજર છે. એની સાથે સાથે રિસર્ચ ટીમ અને એનજીઓઝ એમ મળી અને એક એમ કહીશું ને કે એક 7 દિવસનો વર્કશોપ આજથી ચાલુ થયો 17 જાન્યુઆરીથી, જે 23 જાન્યુઆરીએ પૂરો થશે. પહેલાં 2 દિવસ એટલે કે શનિ અને રવિ અત્યારે એકેડેમિક ડિસ્કશન માટેના હોય છે કે જેની અંદર જૂના ઓપરેશન કરેલા પેશન્ટો અને એમને કેવી રીતે એમની પરિસ્થિતિ શું છે એનું ડિસ્કશન, સિરિયસ પ્રોબ્લેમ હોય, કોઈ બીજા સેકન્ડરી સર્જરી કરવાની જરૂર છે કે નહીં, અને એની સાથે સાથે નવા દર્દીઓના પ્લાનિંગ 2 દિવસમાં કરવામાં આવશે. અને સોમથી શુક્ર ત્રણ ઓપરેશન થિયેટરમાં ત્રણ દર્દીના ઓપરેશન થશે. અંદાજિત 15થી 20 સર્જરી થશે. બ્લેડર એક્સ્ટ્રોફીની સર્જરી 7થી 8 કલાક સુધી ચાલતી હોય છે. જ્યારે કોઈ નાની સર્જરી હોય તો કદાચ એકના બદલે બે થઈ શકે, એટલે અંદાજિત 15થી 20 સર્જરી આ 5 દિવસમાં કરવામાં આવશે અને આ બધી જ સર્જરી દરેકે દરેક દર્દી માટે બિલકુલ નિઃશુલ્ક રહેશે. આ સતત 18 વર્ષથી આ કેમ્પ ચાલે છે. 2009માં ચાલુ થયા અને અત્યાર સુધી 300થી વધારે દર્દીઓને બ્લેડર એક્સ્ટ્રોફીની સર્જરી સિવિલ હોસ્પિટલમાં કરવામાં આવી છે અને સિવિલ હોસ્પિટલ અમદાવાદ પીડિયાટ્રિક સર્જરી ડિપાર્ટમેન્ટને સેન્ટર ઓફ એક્સલન્સ તરીકે પણ એનું બિરુદ મળેલું છે. આશા રાખીશ કે વધારે ને વધારે લોકો આ સેન્ટરનો લાભ લે, બિલકુલ ખર્ચા વગર આ કોમ્પ્લેક્સ કન્જેનાઇટલ સર્જરી કરાવે અને સારા થાય.